નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ પાંચમાં મારી લેખનપોથી જે બુક આપવામાં આવેલી છે તેના પેજ નંબર ઓગણસિત્તેર પર rutu adharit lekhan કરવાનું છે. જેમાં મિત્રો આપણી ત્રણ ઋતુ અને તેની પેટા ઋતુ મિત્રો જે છ આપેલ છે તેની અંદર જે અલગ અલગ પ્રકારના જે તહેવારો ઉજવાય છે એ કયા ઋતુની અંદર ઉજવવામાં આવે છે અને કઈ શાકભાજી કઈ ઋતુમાં ખાવામાં આવે છે તેની તમામ વિગતે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. તેના પહેલાં ખાસ કરીને ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. rutu adharit lekhan આપેલ ઋતુમાં આવતા તહેવારો અને શાકભાજીના નામ લખવાના છે. મિત્રો અહીંયા તહેવારો છે અને આ બાજુ શાકભાજી છે. પહેલું છે હેમંત ઋતુની અંદર મિત્રો, તો હેમંત ઋતુની અંદર દિવાળી, ભાઈબીજ, દેવ દિવાળી અને નાતાલ જેવા તહેવારો ઉજવાય છે. જ્યારે શિશિર ઋતુની અંદર ઉત્તરાયણ, પ્રજાસત્તાક દિન, મહાશિવરાત્રિ અને હોળી જેવા તહેવારો ઉજવાય છે. શાકભાજીની વાત કરીએ તો હેમંતમાં ગાજર, મૂળા, પાલક, મેથી, સરસવ, વટાણા અને ટામેટાં. જ્યારે શિશિરમાં કોબીજ, ફ્લાવર, બ્રોકોલી, લીલા ચણા, તુવેર, બટાકા અને ડુંગળી જેવા મિત્રો જે શાકભાજી છે વાવવામાં આવે છે. એના પછી આપણે વસંતની વાત કરીએ તો વસંતમાં હોળી, ધૂળેટી, ગુડી પડવો, રામનવમી, હનુમાન જયંતિ જેવા તહેવારો ઉજવાય છે. જ્યારે શાકભાજીમાં કારેલા, પરવળ, ભીંડા, દૂધી, કાકડી અને તુરિયા. જ્યારે ગ્રીષ્મ ઋતુની વાત કરીએ તો અખાત્રીજ, બુદ્ધ પૂર્ણિમા અને રથયાત્રા. શાકભાજીમાં દૂધી, તુરિયા, ગલકા, કારેલા, ટીંડોળા અને કુંવરપાઠું. મિત્રો આગળ જોઈશું વર્ષા. વર્ષાની અંદર તહેવારોમાં રક્ષાબંધન, જન્માષ્ટમી, ગણેશ ચતુર્થી અને નવરાત્રિ જેવા તહેવારો આવે છે. જ્યારે શાકભાજીમાં ભીંડા, પરવળ, ગલકા, દૂધી, ચોળી, ગુવાર અને કારેલા. જ્યારે શરદની અંદર દશેરા અને શરદ પૂર્ણિમા અને શાકભાજીમાં રીંગણ, કોબીજ, ફ્લાવર, મૂળા, પાલક, મેથી અને વટાણા જેવા શાકભાજી ઉગાડવામાં આવે છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો અલગ અલગ ઋતુની અંદર અલગ અલગ તહેવારો ઉજવવામાં આવે છે અને અલગ અલગ પ્રકારની શાકભાજી ખાવામાં આવે છે. મિત્રો આશા રાખી કે તમને આપણો આ વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.